પંચમહાલ જિલ્લા સેવા સદન કચેરી ખાતે પીએમ પોષણ શક્તિ નિર્માણ મધ્યાહન ભોજન યોજના કર્મચારી સંઘ, ભારતીય મજૂર સંઘના નેજા હેઠળ જિલ્લાની મધ્યાહન ભોજન યોજનાના કર્મચારી બહેનો દ્વારા વિવિધ માંગણીઓ સંદર્ભે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજરોજ તારીખ 1 જુલાઈના રોજ પંચમહાલ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં આવેલી શાળાઓ અને આંગણવાડીઓમાં ફરજ બજાવતા પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના અને gujarat સરકારની મુખ્યમંત્રી અલ્પ આહાર યોજનાના માનદ સેવકોના પ્રશ્નોને લઈ ભોજન યોજનાના કર્મચારી બહેનો દ્વારા પીએમ પોષણ શક્તિ નિર્માણ મધ્યાહન ભોજન યોજના કર્મચારી સંઘ, ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. મુખ્ય માંગણીઓ જેવી કે યોજનાનું ખાનગીકરણ તાકીદે રોકવું, યોજનામાં સમયસર અને ઉત્તમ જથ્થો ઉપલબ્ધ કરાવવો, યોજનાના શાળા કક્ષાએ કામ કરતા સંચાલકોને શાળા સહાયકના દરજ્જો આપવો, માનદ વેતન ચૂકવણીની વ્યાપક અને સમાન ચૂકવણી કરવી, આકસ્મિક ઘટનામાં વળતર અને ઇલાજની જોગવાઈ કરવી, શ્રમ અને રોજગાર વિભાગના તમામ લાભો આપવા જેવી માંગણી આવેદનપત્રના માધ્યમથી કરવામાં આવી. ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.